Surat શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હજી તો ઉત્તરાયણ આવી નથી તે પહેલાં જ શહેર જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે, જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે. ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા ડબગરવાડ અને ભાગળ પર પોલીસ દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રિટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી. જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહી છે તે ઓનલાઈન વેચી રહી છે. ઓનલાઈન વેબસાઇટ પર આ દોરી મળી રહી છે. એસીપી RR આહિરે જણાવ્યું હતું કે હાલમાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે, તેથી પોલીસ દ્વારા શહેરમાં ઠેક ઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આકરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જવાબદાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 2 દિવસથી પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત શાળાઓમાં પણ જઈને પોલીસ બાળકોને ચાઇનીઝ દોરી નહીં વાપરવા માટે જાગૃત કરી રહી છે.